તો હેલો ગાઈસ, કેમ છે? મજામાં મજામાં જ હશો, નહીં હોય તો હવે થઈ જાઓ. તો તમે મજામાં હશો? આજે હું નથી, કેમ કે હવે સમીરનો ફોન આવ્યો કે હવે હું vlogમાં નહીં આવું, કેમ કે હવે બધા કદાચ કે એક બે જણા કે અમારા વ્લોગ જોઈ ગયા તો સમીરની મજાક કરે છે. તો હવે સમીરને આમ અંદરથી આમ થઈ ગયું છે કે હવે મારે vlogમાં નથી આવવું, કે આપણે વધારે આગળ આવતા નથી ને આમ ને ઓમ ને. તો હવે તમે બધા સપોર્ટ કર્યો તો હવે આવત, પણ હવે તો હવે આજે છેલ્લો દિવસ સમીરનો, હવે હું એકલો વ્લોગ બનાવવા આવીશ. હવે હું કેવું, સમીર થોડોક માણા એવો છે, હવે મને થોડુંક ઓલું થાય. બાકી સમીર મારા ભેગો આમ તમે પહેલાંથી વ્લોગ જોજો ખાલી, આમ સમીર મારા ભેગો આમ વરસ થઈ ગયો છે, સમીર મારા ભેગો છે, કોઈ આવે કે નહીં સમીર મારા ભેગો હોય જ છે. પણ હવે સમીરે ના પાડી દીધી, મને થોડુંક ઓલું થવા લાગ્યું કે હું શું કરું હવે, તો હું વ્લોગ બનાવું કે બંધ કરી દઉં? તો તોય મને એમ થયું કે નહીં, હું ચાલુ રાખું. પણ હવે હું સમીરને લઈને આવીશ જ્યારે 5000 થાય ને સબસ્ક્રાઈબર તો જ. હવે 5000 સબસ્ક્રાઈબર થાય તો ઠીક, ત્યારે જ આવશે સમીર, બાકી હવે નહીં આવે સમીર. હવે આવશે સાહિલ ગટુની કોક વાર નવરા હોય તો, બાકી હવે સમીર નહીં આવે vlogમાં. બધા એની મજાક કરે છે એટલે બિચારા. તો આજે આપણો વ્લોગ આવી રીતે ચાલુ થયો છે અને આજે આપણે રજા છે. મને સમીરનું ઓલું થાય છે કે આમ એ ખોટું થયું આમ. જોઈએ હવે શું થાય, આવવાનો તો નથી કેમ કે ના પાડી દીધી. તો આપણે હવે નીચે બીચે જાય, કાંઈ કામ બામ કરીએ અને આજે રજા છે તો આજે કંઈક કરશું, વાત વિચાર કંઈક કરશું, બીજું તો હું. તો હાલો જઈએ નીચે. તો ગાઈઝ, પહેલાં તો સવારે હું વાત કરીને ગયો તો એના પછી હું બજારમાં ગયો તો તમને આખી વાત કરું. તમને એમ કે અત્યારે રાતમાં કેમ આવ્યું, તો રાત નથી થઈ, પહેલાં તમને કહી દઉં કે આજે 6:30 થયા છે. જુઓ ખાલી નજારો, 6:30માં કેવું થઈ ગયું છે. તો બીજી વાત તો એ કે જો હું સવારે ગયો તો મેં સવારે મમ્મી ભેગો પહેલાં ઈંડા બીંડાને લેવા ગયો અને ત્યાંથી આવ્યો અને પછી સાચું કોણ તો 1 વાગે ખાઈને સૂઈ ગયો અને 5 વાગે ઉઠ્યો. 5 વાગે ઉઠ્યો પછી વિચાર કરતો તો હું કરું, વ્લોગ બનાવવાનું મન નહોતું થયું, કેમ કે સમીર હારે એવું થઈ ગયું છે ને આમ, તો મને આમ ઓલું થવા લાગ્યું કે હું વ્લોગ બનાવું કે નહીં આમ. મને મારું મગજ કામ નથી કરતું ત્યારે. એક માણસ આપણો જે આમ નાનાથી આમ વર્ષોથી આમ જે માણસ આપણા ભેગું હોય ને એ આમ કહી દે કે હવે હું નહીં બનાવું કે આમ મને ઓલું થઈ ગયું, તો એ આમ મને થોડુંક ઓલું થઈ ગયું આમ. એક વાતનો હું ડિમોટિવેટ થઈ જાઉં છું, કેમ કે એક એ જ માણસ હતો કે મને એમ કહેતો કે ભાઈ તું વ્લોગ બનાવ. હું વચમાં એમ કહેતો મારે વ્લોગ નથી બનાવ, કાંઈ હાલતું નથી ને આમ કોઈ માણસ જોતું નથી. પછી એક જ માણસ હતો કે નહીં તું વ્લોગ બનાવ, મજા આવશે, તો હું એકલો જોઉં તારે ખાલી, તું તારા મારા હાટું બનાવ એમ કહેતો હતો. એ માણસ હાટું મેં ચાલુ રાખ્યું હતું. એ માણસ યાર મારા વ્લોગમાં નહીં આવે તો કેમ મજા આવે? તો હવે સબસ્ક્રાઈબર વધશે ત્યારે આપણે એને લઈ આવશું, એ ફાઇનલ છે. કેમ કે એને પછી આમ કહેવા કે નહીં ભાઈ જો તને માણસ આટલા જોવે, તારું આટલું માન છે, એમ કરી કરીને ખોટા ફાંકા કરીને ગમે એમ લઈ આવશું. હવે હમણાં તો નહીં જ આવે બિચારો. તો હવે મને કાંઈ ખબર નથી પડતી હવે હું થોડોક ઓલો થઈ ગયો છું પછી. તો ગાઈઝ, હું ખાલી 5 મિનિટ વિચારતો હતો કે હું કરું હું નહીં, તો હવે એમ થાય છે કે નહીં, હું વ્લોગ બનાવીશ, એકલો બનાવીશ. તો હવે એટલું કહીશ કે હવે વીડિયો જોતા હોય તો ખાલી સપોર્ટ કરજો ને જેમ થાય એમ સબસ્ક્રાઈબર એટલા કરો ને આમ કે સમીર આ વ્લોગમાં પાછો આવવો જોઈએ, ગમે એ કરો, સમીર મારો આવવો જોઈએ. અને આવશે જ, એક દિવસ આવશે, ભલે હમણાં ન આવે, ભલે 2 વર્ષ 3 વર્ષ, તો સમીરને હું વ્લોગમાં લઈને આવીશ. સબસ્ક્રાઈબર વધારીશ જ, જો હવે ખાલી ગમે એ થાય. તો હવે ત્યાં હવે આ નીચે બીચે કાંઈક એને વિચાર વિચાર જોઈએ, બીજું તો શું કરીએ? આખો દી આપણો વહી ગયો આજે આમને આમ વિચારવામાં કે હું કરું હું નહીં. તોય હવે જોઈએ, હવે આવે સમીર તો મજા આવે યાર. મળશું હવે એક નવા વ્લોગમાં. ખાઈ પીને હોઈ જાઉં, બીજું તો શું કરીએ હવે.